ઘરને ચોખ્ખું રાખતી સાવરણીને લક્ષ્મી સ્વરૂપ માનવામાં આવે છે અને એટલા માટે જ દેશના ઘણા બધા એવા પ્રાંતોની અંદર ધનતેરસના દિવસે નવી સાવરણી ખરીદવાનો રિવાજ છે. અને આ જ પરંપરા અને રિવાજને ધ્યાનમાં લઈ દ્વારકાનો જનક સ્ટોર આપના માટે ધનતેરસની એક ખાસ ઓફર લઈને આવ્યો છે. ધનતેરસના દિવસે સાવરણીની ખરીદી કરવા પર જનક સ્ટોરમાં મળી રહેશે આપને એક હેન્ડ્સ ફ્રી ફ્રી, અથવા તો એક સાવરણીની ખરીદી ઉપર આપને મળશે All Clean liquid soap free. તો હવે કાનમાં મ્યુઝિક લગાવો અને ઘરનું કામ કરો, એ પણ ફ્રીમાં, અને સાથે જ વાસણથી લઈને ટાઇલ્સને ચમચમાવો ઓલ ક્લીન લિક્વિડ સોપથી. અને હા, દ્વારકાના જનક સ્ટોર કે જ્યાં તમને રોજ ડિસ્કાઉન્ટ મળે છે, ત્યાં દરેક વસ્તુઓ તમને એમઆરપીથી ઓછા ભાવમાં, એટલે કે જથ્થાબંધ ભાવે મળી રહેવાની છે. તો ફટાફટ ધનતેરસનો આ લાભ ઉઠાવો, સાવરણીની ખરીદીની સાથે હેન્ડ્સ ફ્રી અને લિક્વિડ સોપના ફ્રી મેળવો. અને આ જ પેજ સાથે કોલાબરેટ કરેલી આઈડી પર આપને અલગ અલગ તહેવારો પર અલગ અલગ સ્કીમ જોવા મળી રહેશે, તો બંને પેજને ફોલો કરી દો.